અંબાજી ભાદરવી પૂનમના મેળાના પ્રારંભના આગલા દિવસે જ શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ બનાસકાંઠા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલે ડીસાના સેવાભાવી યુવા અગ્રણી અને ગુજરાત પ્રદેશ બક્ષીપંચ મોરચાના મંત્રી શ્રી પી.એન. માળીના સૌજન્યથી પાર્કિંગથી મંદિર સુધી સિનિયર સિટીઝન્સ અને દિવ્યાંગજનો માટે રિક્ષા તેમજ 6500 જેટલા પોલીસ કર્મીઓ માટે નિઃશુલ્ક ભોજન સેવા કાર્યરત કરી છે. શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમનો મેળો હવે સોળે કળાએ ખીલી રહ્યો છે. શ્રદ્ધાળુ માય ભક્તોનો અવિરત પ્રવાહ મા અંબાના દર્શન માટે દૂર દૂરથી ઉમટી રહ્યો છે. આ મેળાના સુચારુ વ્યવસ્થાપન માટે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ બનાસકાંઠા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલાના નેતૃત્વમાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વ્યાપક સુવિધાઓ કરવામાં આવી છે. મેળામાં આવતા માય ભક્તોની સુરક્ષા માટે પોલીસ વિભાગ દ્વારા 6500 જેટલો સ્ટાફ મૂકીને સઘન સુરક્ષા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. રાત દિવસ ખડે પગે સેવા આપતા આ પોલીસ જવાનો માટે વહીવટી તંત્ર દ્વારા કુલ 5 જગ્યાએ ભોજન વ્યવસ્થા કરવામાં આવી છે. એમાં ડીસાના સેવાભાવી યુવા અગ્રણી અને ગુજરાત પ્રદેશ બક્ષીપંચ મોરચાના મંત્રી શ્રી પી.એન. માળી દ્વારા દરરોજ ભોજનમાં મિષ્ટાન આપવામાં આવે છે. આ ઉપરાંત મેળામાં આવતા સિનિયર સિટીઝન્સ અને દિવ્યાંગજનો માટે પાર્કિંગથી લઈને મંદિર સુધી મૂકી જવા માટે નિઃશુલ્ક રિક્ષા સેવા પણ તેમના સૌજન્યથી શરૂ કરવામાં આવી છે. શ્રી પી.એન. માળી દ્વારા આપવામાં આવતી સેવાને બિરદાવતા નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ.બી. વ્યાસે જણાવ્યું કે અંબાજી ભાદરવી પૂનમનો મેળો તારીખ 23થી 29 સપ્ટેમ્બર દરમિયાન યોજાઈ રહ્યો છે, ત્યારે કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ તંત્ર દ્વારા પોલીસ સ્ટાફ માટે ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં પ્રદેશ બક્ષીપંચ મોરચાના મંત્રી શ્રી પી.એન. માળી દ્વારા દરરોજ પોલીસને સાંજના ભોજનમાં સ્વીટ આપવામાં આવે છે. આ ઉપરાંત તેમના દ્વારા સિનિયર સિટીઝનો તેમજ દિવ્યાંગજનો માટે 150 રિક્ષા ચલાવવામાં આવે છે.